માતાજી બધાને કેમ છો? બધા બધા મજામાં જ હશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો જો બપોરના બાર થઈ ગયા છે અત્યારે, ઠેક આપણે ઘરનું કામ કરીને ફ્રી થયા છીએ. એટલે દક્ષુ જો પાછળ ફતના કરે છે. ડટી કાઢ નાખ, આખું બંધ ન કરાય. આખું બંધ કરે છે ને ખોલે છે. ને કાલે તબિયત બરોબર નથી તો હોસ્પિટલે જવું પડ્યું હતું ને બાટલા ચડાવ્યા, તો આજે થોડીક રાહત છે. તો આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીશી. તો જો તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં, આખા દિવસની આપણી દિનચર્યા બતાવશું તમને, તો તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં. દક્ષુ જો રમવા માંડ્યો છે, ડટી ફેંકે છે. પછી હું લઈ નહીં દઉં હો, ખોવાઈ જાય. જો ખોઈ નાખી, જો જો ખોઈ નાખી, જો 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 ખોઈ નાખી, જોયું? લઈ લે હવે, લઈ લે. અને મોઢે જો પાવડર કેટલો લગાડ્યો છે. લઈ લે, લઈ લે ડટી, હાલ લઈ લે, લઈ લે ડટી, પછી ખોવાઈ જા ભાઈ. જો ઓલી બીજી હોતન લઈ લે. હા, ઊભો થઈ જા, ઊભો થઈ જા. તો દક્ષુ જામફળ ખાય છે. કોણે આપ્યું જામફળ? દાદાએ. મીઠું મીઠું છે. દક્ષુભાઈ જમવા બેસી ગયા છે અને બોર પેલા ખાય છે, પછી શાક ને રોટલી ને ખાવાનું છે. કા ભાઈ બોર ખાવા?
બોલ કાટા તે.
કાચા છે?
હા,
પાકલ છે, જો બતાય તો.
આપા કનેટી કાટા તે.
કાચા નથી, પાકલ છે. પછી જા શાક ખાવાનું છો.
પાકલ હા,
શાક ને રોટી હો. હા, શું આ ઉઠીને બોર ખાય છે, ઉઠતા આવે.
એમાં બોનમાં એવું છે આમાં
શેટી ઉપર વેરવાના હોય બોર,
એ કાટવાની એમાં એવું
એમાં થોડો યેરું હોય.
તો એવું આ છે.
ખોટા.
કોટીના
તમારે કોણ લઈ આવ્યા છે? લાઈ તોડ દો. કોણ લઈ આવ્યું? ગુલ્ફી નો લીધી?
નહીં, મારે તે
આઈસ્ક્રીમ નો લીધું?
નહીં.
તો કોણ જ લીધો?
હા, એ મારે છે.
ખાવો છે? કોણ?
હા,
કોઈ મારે નહીં. કોણ લેવા જાય ને થોડા મારે?
મારે મારે એને માવા
નો મારે. રમકડા બધા વેરી નાખ્યા જો આયા.
ઈકીબી
આ કોણ રમકડા ભરશે? વેરી નાખ્યા છે.
કોયો
ઘોડો,
પટાકા.
ફટાકા. દક્ષુભાઈ જો બહાર ઘોડો લઈને રમવા માંડ્યા. જો ગાય એવી જો.
એને મારે અને હા,
કોને? ગાયને? ગાયને ન મરાય, પાપ લાગે.
બહાર વહી જામાં,
ભૂત
ભૂત નથી તો ગાયું આવે ત્યાં જાતો નહીં,
જાઉં મારે.
ન જવાય, ગાયું આવે.
જાઉં.
હવે બહાર જવા વેન કરે છે તો બહાર લઈ જાય ઘડીક રમાડવા. આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી, મળશું કાલે નવા બ્લોગમાં. અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.